શ્રી કષ્ટભંજન દેવ કમિયાળા ધામ. હાલો તો આપણે તમને પહેલાં દર્શન કરાવી દેવી મોગલના ધામ ભાયલા. જો અત્યારે અહીંયા તમને પહેલાં હું દર્શન કરાવી દઉં માં મોગલના. આગળ ગાડી રોકી, માએ રેલ ગાડી રોકી. જો અહીંયા પહોંચી ગયા છે અને હમણાં દર્શન કરાવી દઉં હું તમને. અંદર ફોટોશૂટની એની મનાઈ છે, એટલે જો તમને મને બહારથી દર્શન કરાવી દઉં છું મંદિરના. પુરાણા દર્શન કરી લીધા છે ગણપતિ દાદાના, ગણપતિપુરા ગણપતિ દાદાના. ભાઈ અંદર છે ને ભાઈ અહીંયા ફોટો ક્લિકને એવી કંઈ શૂટ કરવાની મનાઈ છે. यूट्यूब फैमिली गुड मॉर्निंग ने जय श्री राम। शुरू करते हैं आज का काम लेकर वो श्री राम का नाम। जय श्री राम।
જય શ્રી રામ.
હાલો તો સોર સોરમાં આપણે વહેલા થઈ ગયા છીએ. જો ભાઈ અહીંયા નારી ચોકડી અત્યારે ઊભા છે ને, એક નાનો એમ તો હોલ્ડ લઈ લીધો છે અને અહીંથી અમારે જવાનું છે અહીં મોગલધામ ભાયલા. તો જો અમે ચાર જણા છીએ અને ફોર વ્હીલ લઈને જઈએ છીએ, બરોબર. તો હાલો બે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને હવે અમારા ડ્રાઈવર નિમેશભાઈ છે અને ધ્રુવભાઈ છે.
અમારા ડ્રાઈવર નિમેશભાઈ પાછા.
હા પરેશભાઈ જો અહીંયા બેઠા છે વાડી.
કંડક્ટર આગળ.
કંડક્ટર આગળ બેસી ગયા.
હાલો ધોલેલા ધોલેલા ધોલેલા, બચ્ચા બચ્ચા બચ્ચા.
ઓક સારું હાલો ઘડીક રહીને મળીએ તમને પાછા.
ધોલેલા એકાદમ ભર લે ને.
આ મોગલધામ ભાયલા તમને માતાજીના દર્શન કરાવવાના છે. ટોલ નાકું હવે ખાલી વન કિલોમીટર આગું છે. આમ તો હવે ટોલ નાકું આવી જ ગયો છે, બસો મીટર જ તે આગું છે હવે બસ.
વન કિલોમીટર ને બસો મીટર જ તે.
જો ભાયલાથી જ આવીને એટલે અમે નાની ચોકડીથી અંદર ગયા છીએ ને પહેલું ટોલ નાકું આવ્યું છે અત્યારે. અને હવે અહીંયા અમારો ટોલ નાકાનો ચાંદલો કરાવવાનો છે નાનો એવો. ઓ
લાઈવ બ્લોગ લઈ લો ભાઈ.
બરોબર. તો હવે ડાયરેક્ટ નાનું આપણે ચાંદલો કરાવી નાખવી. અને હવે જો ભાઈ આ ભાઈ અહીંયા બેઠા છે,
બોલો મોઢે એમ તો કે
બલૂન ઉડાડે છે. હાલો ભાઈ અમે ટર્ન મારી દીધું જરાક આમ.
લાઈને બ્લોગ લઈ લઉં ને.
લ્યો ભાઈ આ પરેશભાઈને આપણો બ્લોગ આપી દેવી છે. ફાઇનલ મિત્રો નાનું એવું આપણે ટોલ નાકાનો ચાર્જ આપી દેવી
ના નામ તો ને અઢીસો.
અઢીસો રૂપિયા. અઢીસો રૂપિયા ભાઈ ચાર્જ આપી દેવી.
હાલો ભાઈ, કેટલાનો સાનલો છે?
હાલો ઓકે ભાઈ, કેટલા રૂપિયાનો ચાંદલો છે જોવો તો મેસેજ પડે પછી ખબર પડશે ભાઈ.
મેસેજ પડે ભાઈ, ખબર પડશે ભાઈ.
બાપાનો ઓલા મેસેજ પડશે.
લે હાલે હવે આમાં તો ભાઈ છે ને ભાઈ હા નિમેશભાઈના ફાધરમાં ભાઈ પડવાનો છે ટોલ નાકાનો ચાંદલો.
એવું છે. નિમેશભાઈ ને સચિન, નિમેશભાઈ ના ફાધર માં પડશે.
હવે ઓકે સારું હાલો તો પેલું ટોલ નાકું આપણે વટી ગયા છીએ અને ધીરે ધીરે જ આવી છીએ આપણે આગળ અને હાવ આરામથી જ આવી છીએ બરોબર.
ટોલ નાકું વટી ગયો.
તો હવે નીકળી જાય ફટાફટ આપણે ભાયલા જવા માટે. ગયા છીએ. ગામ છે કમિયાળા ગામ અને અહીંયા હનુમાન દાદાનું મંદિર છે ભાઈ. જો ઘણું બધું મોટું છે ઓ ભાઈ, એમ તો ના નહીં. જો અહીંયા આપણે સાળંગપુરવાળા હનુમાન દાદાના દર્શન કરવાના છે. કમિયાળા ધામ હનુમાન દાદાનું ધામ.
દર્શન કરશું પછી ફોટો શૂટિંગ કરશું.
જો ભાઈ હા થોડું ઘણું લેટ પણ થાય છે અને તો પણ આ ભાઈ રસ્તામાં આવ્યું છે તો આપણે હનુમાન દાદાના દર્શન કરતા આવીએ એમ બરોબર.
હાથી માં ચડી હાથી માં ચડી લો પાછું.
જો અહીંયા છે ભાઈ, જો અહીંયા શ્રી કષ્ટભંજન દેવ કમિયાળા ધામ, હનુમાન દાદાનું ગામ. જય હનુમાન દાદા. આમ તો ગામ નહીં, આમ ધામ છે ભાઈ. હાલો ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લેવી પહેલાં હનુમાન દાદાના અને પછી તમને બધાને મળવી.
મંદિર કરતા મોટી બધી ઓફિસ છે. મંદિર કરતા મોટી ઓફિસ છે.
શ્રી કષ્ટભંજન દેવ કમિયાળા ધામ. હાલો તો આપણે તમને પહેલાં દર્શન કરાવી દેવી. મિત્રો અત્યારે તો હું અહીંયા આવ્યો છું, પહેલી વાર જ આવ્યો છું અને ભાઈ જોરદાર લોકેશન છે. જો મંદિર જુઓ તમે ખાલી, અને અહીંયા ફોટા પાડવાનું. જો હનુમાન દાદાની મૂર્તિ છે અહીંયા, જો પર્વત લઈને. વાહ ભાઈ વાહ, જોરદાર મંદિર છે. ભાઈલા જતા જતા વચમાં આવ્યું ભાઈ, તો આપણે થોડુંક એન પર પણ આંટો મારતા આવીએ એમ. જો અહીંયા છે પાર્વતી, શિવ ભગવાન, ભોળિયાનાથ, પાર્વતી. જો અહીંયા ગણપતિ દાદા. વાહ ભાઈ વાહ, જોરદાર લોકેશન છે. આમ જો ચારે બાજુનું લોકેશન મંદિરનું, આમ ઓલી બાજુ લસરપટ્ટીને એવું છે. અને અમારા નિમેશભાઈની બધા અહીંયા ફોટો ક્લિક ને એવું બધું કરે છે. જો અહીંયા ફોટા ને એવું બધું પાડે છે ભાઈ. વાહ ભાઈ વાહ. હાલો ભાઈ, જોરદાર લોકેશન છે. હવે અહીંથી થોડું ઘણું તમને પહેલાં હું લોકેશન બતાવી દઉં. જો અહીંયા આવું છે બધું લોકેશન ને એવું. કષ્ટભંજન દેવ હનુમાન દાદાના તમે બધાએ દર્શન કરી લીધા છે અને તમારા બધા માટે પણ મેં પ્રાર્થના કરી લીધી છે. હાલો ભાઈ, જવું છે ને?
હાલો હવે આપણે બેન પાડો હાલે ભાઈ.
જય હનુમાન દાદા. હાલો ભાઈ પરેશભાઈ, જય હનુમાન દાદા. હાલો તો ધીરે ધીરે નીકળવી પાછા આપણે.
ઈ છે ઓલો કાંઈક ટીંગાડવાના આવે ને ઓલો કાંઈક. હા હા, મહેમાન આવે.
રસ્તામાં ઊભા રહી ગયા છે. નાનો એવો આપણે હોલ લઈ લીધો છે, તરબૂચ ને એવું લીધું છે. નિમેશભાઈ ઉપાડે છે તરબૂચ. જો ભાઈ,
અરે ડીશ લેને આપડી. ચમચી લાવ્યો તું? એક જ લાવ્યો તું?
હાલો ઉપાડી લે તરબૂચ.
કેટલી ડીશ લેવે? હા રે અહીંયા.
ફાઇનલ મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છે એમાં મોગલના ધામે ભાઈલા. જ્યાં આપણે આવવાનું હતું ત્યાં જો અત્યારે આપણે પહોંચી ગયા છે. અને ત્રણ ભાઈબંધ આપણે આગળ આગળ જાય છે અને આપણે જાય છે એની પાછળ પાછળ. હાલો તો પહેલાં જાવી માં મોગલના દર્શન કરી લેવી. માં મોગલના ધામ ભાઈલા. જો અત્યારે અહીંયા તમને પહેલાં હું દર્શન કરાવી દઉં માં મોગલના. મિત્રો આપણે હવે મોગલ માના દર્શન કરી લીધા છે અને હવે અહીંયા બધા ફોટા પડાવવા છે. તો ભાઈ આવું કંઈક રીતે મંદિર છે અને માતાજીના ફોટાને એવું બધું છે અહીંયા. જો તમે માતાજીનું છત્તર છે અને અહીંયા પ્રસાદીને એવું બધું છે. તો ભાઈ ઘણા બધા ભાઈ ભક્તજનો જો અત્યારે અહીંયા આવી રહ્યા છે માતાજીના દર્શન કરવા માટે. જો અહીંયા આવું મંદિર છે ભાઈ.
હા, મોગલના ક્યુઆર કોડ છે, અહીંથી તમને ડેલી દર્શન થઈ જાય મોગલના. દર્શન કરી લીધા છે ને અત્યારે આપણે હવે દર્શન એવું કરી લીધું છે અને પ્રસાદી પણ લઈ લીધી છે. તો હાલો હવે નીકળવી ધીરે ધીરે. હા, હવે એનું બહુ કાંઈ ખાસ નક્કી નથી થતું, એટલે કઈ બધું જાય એમ બરોબર ના
કાંઈ નક્કી નક્કી છે નહીં કાંઈ હવે.
પબ્લિક જો આવ્યું કેટલું બધું.
પરેશભાઈ?
બરોબર છે.
પબ્લિક ને એવું બધું ઘણું બધું થઈ ગયું. જો ઘણું બધું પબ્લિક આવી ગયું છે અત્યારે તો.
ખોવાઈ નથી જતો જ ને કોઈ રે નહીં.
ચાલો તો હવે ધીરે ધીરે નીકળવી પછી આગળ ક્યાં જવી અમે એનું કાંઈ નક્કી નહીં. ફાઇનલી મિત્રો અત્યારે આવી ગઈ છે જો ટર્નલ, શું કહેવાય આને,
આ ઓલી આબુની ટનલ છે.
આબુને
હા બોલ.
પાણી ભર્યું છે અંદર,
અહીંયા સ્વિમિંગ પુલ ભર્યા.
સ્વિમિંગ પુલ
સ્વિમિંગ પુલ ભર્યો છે ભાઈ ભાઈ ભાઈ. કે ગણપતપુરા જવાનું છે ને હવે
ગણપતપુરા ને જ્યાં ગણેશ મંદિર જ છે ગમે.
એવું છે
ગણપતપુરા બીજું છે.
ગણપતપુરા એલા ભાઈ આ તે છે ગણપતપુરા, ગણપતપુરા ભાઈ જવી છે
હા એ જ છે. એ ગણપતપુરા જ છે આ.
ગણપતપુરા આપણે ઓલા પણ ગયા હતા, ખબર છે?
અત્યારે.
આપણે ગયા હતા મંદિર,
હા હાલા ખબર છે મને.
હા
એ અલગ.
મહેસાણા જતો જાય છે
હા.
ભાઈ, આ ભાઈ ભોળા બાલ પાસે આ પેલું જે ગણપતપુરા છે ને ભાઈ, ત્યાં અત્યારે જો પહોંચી ગયા છે અમે, થોડીક જ વાર છે તો ત્યાં જઈને તમને બધાને દર્શન કરાવું પાછા.
એ આ બધા ગણપતપુરા જ લાગ્યા, ખબર ન.
ગણપતપુરા ગણપતપુરા જો હવે અંદર જવી છે ગેટમાં ને હું તમને હમણાં દર્શન કરાવું. અહીંયા તો ફોન અવેલેબલ હોય કે નહીં કાંઈ ખબર નહીં. હવે જોયું આગળ જઈને અંદર જઈને તમને દર્શન થાય છે કે નહીં એમ બરોબર એમ. હાલો તો હવે જઈએ અંદર, ગણપતપુરાના દર્શન કરી લેવી પહેલાં. ગણપતપુરાના દર્શન કરી લીધા છે ગણપતિ દાદાના, ગણપતિપુરા ગણપતિ દાદાના. ભાઈ અંદર છે ને ભાઈ અહીંયા ફોટો ક્લિક ને એવી કાંઈ શૂટ કરવાની મનાઈ છે, એટલે ભાઈ આપણે કાંઈ કર્યું નથી. તો હાલો ફટાફટ હવે પાછા આપણે નીકળી જઈએ. હવે આગળ ક્યાં જવાનું છે એ કાંઈ ખબર નથી. હવે પેલા અહીંયા થોડીક બજાર છે તો ત્યાં થોડું ઘણું શોપિંગ કરવા માટે આંટો મારવાનો છે. અત્યારે છે ને ભાઈ પરેશભાઈ, જો અમારા ભાઈ નિમેશભાઈ, હું જો ભાઈ ધ્રુવભાઈ, થોડા વી છે ભાઈ બધા. હાલો હવે હાલો હવે તો થોડો ઘણો રસ પી લેવી પછી નીકળવી પાછા. હવે આગળ ક્યાં પહોંચ્યા છીએ આપણે બુટ ભવાની માતાજીનું મંદિર હરણેજ. જો ગેટ આવી ગયો છે ને હવે ગેટની અંદર વૈયા ગયા છે આપણે અને અહીંયા દર્શન કરવાના છે બુટ ભવાની માતાજીના. હાલો દર્શન કરી લેવી માતાજીના.
ભાવનગર અમે એવું ખબર છે આપ.
વાળા બુટ ભવાની માતાજીના મંદિરે જો હરણેજ વાળા આગળ ગાડી રોકી, માએ રેલ ગાડી રોકી. જો અહીંયા પહોંચી ગયા છે અને હમણાં દર્શન કરાવી દઉં હું તમને. અંદર ફોટોશૂટની એની મનાઈ છે એટલે જો તમને બંને બહારથી દર્શન કરાવી દઉં છું મંદિરના.
બપોરના બે ને અત્યારે અમે પહોંચી ગયા છીએ કુંડળ ધામ. જો કુંડળ પહોંચી ગયા છે અને ગાડી કરી દીધી છે પાર્કિંગ. નિમિષભાઈ હવે આવે જ છે, તો જવાનું છે આપણે દર્શન કરવા માટે કુંડળ ધામ. બીજું કાંઈ નહીં, ઓ મોટા જો, હા જો નકરી ગાડીઓ જો, આમ ગાડીઓ જો. ના અમારો જો આવી ગયો, આવી ગયું, બધું આવી ગયું. તને તો પકડી પકડીને લેવાનું, તને પકડી પકડીને જો તું. હાલો હાલો હવે ભાઈ, પેલા હાથ પગ મોઢું ને બધું ધોવાનું છે, પછી જવાનું છે આપણે દર્શન કરવા માટે. મિત્રો કુંડળ પહોંચી ગયા, મોઢું બોઢું બધું ધોઈ નાખ્યું, મસ્ત રેડી થઈ ગયા છે. અને હવે જો ભાઈ મહાદેવની મૂર્તિ છે, ધીરે ધીરે અંદર હાલ્યા જવી છે. અને એની પાસે ભગવાનની મૂર્તિ છે. હવે ધીરે ધીરે અંદર હાલવી છે અને ત્યાં આપણે સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરવાના છે, તો દર્શન કરી લેવી અને પછી જાવી આમ આગળ જોઈએ હવે કઈ બાજુ. પછી આપણે ફોર વ્હીલમાં, કેમ કે લાગે છે તડકો અને પરેશભાઈને તડકો લાગે છે, લાગે છે ને ઊંઘ આવે છે ને? શું છે ભાઈ તારે?
અમારાથી ઘાસ સહન નથી થતા.
એ વાત સાચી છે. હાલો ભાઈ બે જઈએ.
ઉભો રહો, ઉભો રહો.
ઘાસ નથી થતા હું એવું છે બધું. જો ભાઈ હવે ગાડી પાર્કિંગ કાઢે છે ભાઈ. આમાં બીજું કાંઈ અહીંયા ઘડી કાંટો મારીને આમથી આમ આંટો મારીને વી આવ્યા. ટાઢા છે અહીંયા. હું ફોર વ્હીલમાં બેઠા બેઠા કંટાળી ગયા હોય ને થાકી ગયા હતા, એટલે આખો દિવસ આજ ફોર વ્હીલમાં ફોર વ્હીલમાં અઢી ત્રણ વાગ્યા જેવું આવ્યું છે. અને અહીંથી નીકળવી છે કુંડળથી. ફાઇનલી મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ વલભીપુર ને વલભીપુરથી જો સોડા લઈ લીધી છે નાની. આપણે અત્યારે આવી ગયા છીએ મેલડી માતાજીના મંદિરે દર્શન કરવા માટે અને આજે આપણે ભાઈ ગયા હતા આખો દિવસ ફરવા માટે અને ત્યાંથી સાડા ચારે ઘરે પહોંચી ગયા હતા આપણે. અને હવે જો હું ને દીકુભાઈ બે બેઠા છીએ અત્યારે અને મેલડી માતાજીના તમને બધાને દર્શન કરાવી દઉં. આ છે મેલડી માતાજીની મૂર્તિ. હવે તમને પડખે બાજુમાં જ મંદિર છે મહાકાળી માતાજીનું મંદિર, ત્યાં પણ હું તમને પહેલાં દર્શન કરાવી દઉં. ફાઇનલ મિત્રો અત્યારે આવી ગયા છીએ આપણે મહાકાળી માતાજીના મંદિરે અને તમને બધાને મૂર્તિના દર્શન કરાવી દઉં. આપણે સીધા પાછા ફટાફટ પહેલાં ઘરે જવા દેવી. સાત વાગી ગયા છે અને સાતના પાંચ દસ જેવું થઈ ગયું છે, તો હવે જઈએ આપણે ડાયરેક્ટ ઘરે. મિત્રો અત્યારે આપણે ભાઈ ઘરે નથી ગયા, કેમ કે પક્કાભાઈ આવી ગયા છે એટલે અત્યારે એની હારવાર લેવા જવાનું છે મઠ્ઠો. ને અમે અત્યારે છે ને ફુલસર આવી છીએ મઠ્ઠો ગોતવા માટે, કેમ કે એનો ભત્રીજો છે ને નાનો એવો, એને મઠ્ઠો ખાવો છે અત્યારે. એટલે હવે કાકા છે ને મઠ્ઠો ગોતે છે અને હું એની હારવાર હું આમ જઈએ છીએ ફુલસર બાજુ મઠ્ઠો ગોતવા હાટું. હું છે પક્કાભાઈ મોજમાં ને?
જય શ્રી રામ.
જય શ્રી રામ, મોજે મસ્ત રામ. હાલો તો જાવી ફુલસર બાજુ ને ત્યાં ગોતી મઠ્ઠો.
મિત્રો, મારો કલેજો જુઓ, પાછો અત્યારે આવી ગયો છે ગાડી લઈને. અત્યારે જઈએ છીએ પાછો અમે ગેસ પુરાવા માટે દુબઈ. ઓહો, થોડુંક આગું વહી ગયો અત્યારે પાછું એટલે. હાલો તો ફેમિલી, આજનો બ્લોગ આ જ એન્ડ કરવી છે. બ્લોગ ગમે તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા પછી નેક્સ્ટ બ્લોગમાં. જય શ્રી બાય બાય ને જય Shri Ram. Bye bye, good night, bye bye.
હા.